તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 19/09/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં આખું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. પિલર નંબર 28થી એક તરફ આવકનું કામકાજ ચાલુ હતું અને આજે હરાજીનું કામકાજ પણ છાપરા નંબર 10માં પિલર નંબર 28થી હાલ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો તમે આ બાજુ. તો આવક પણ સારી એવી જોવા મળી છે. આજે પણ આખું છાપરું ભરાઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો અંદાજિત આવક 3000 કટ્ટા જેવી આવક આજે જોવા મળી છે લસણમાં. અને બજારની વાત કરું તો કાલની બજારું 400 રૂપિયાથી લઈને 850 રૂપિયા લગીની બજારું લસણમાં બોલાઈ હતી, દેશી લસણમાં, જેમાં મીડિયમ ક્વોલિટી 400 રૂપિયાથી લઈને 550 રૂપિયા જેવું વેચાણ થયું હતું. અને સારી ક્વોલિટીની વાત કરું તો દેશી લસણમાં 600 રૂપિયાથી લઈને 850 રૂપિયા જેવી બજારું કાલે બોલાણી હતી. તો ચાલો હવે આજે પણ જાણીએ, હરાજી ચાલુ થઈ ગઈ છે તો કેવા રહે છે આજના લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો હવે જાણીએ આજની લસણની કેવી છે બજાર. તો ચાલો દોસ્તો, જોઈ લ્યો, હરાજીનું કામકાજ આ બાજુ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે જાણીએ હરાજીમાં જઈને કે કેવા રહ્યા છે લસણના બજાર. લેવાલું આજે થોડાક સારા જેવા મળ્યા છે અત્યારે. તો ચાલો હવે જાણીએ કે કેવી રહી છે આજની લસણની બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈ લ્યો, 495માં વેચાણું છે, જોઈ લ્યો. देसी है, देसी 495। देखिए देसी माल है, 495 रुपये में बिका, 20 किलो का रेट 495, 20 किलो का रेट।
જોઈ લ્યો, આ દેશી માલ છે, 671 રૂપિયામાં વેચાણું છે, 671, 20 કિલોનો ભાવ. देखिए देसी माल है, मीडियम साइज में है, वजन में काफ़ी बढ़िया है, 671 रुपये में बिका है, 20 किलो का रेट 671 रुपये। माल काफ़ी बढ़िया है, वजन वाला माल है, बिना बिगाड़ वाला।
તો હાલો દોસ્તો, હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ ને આજના જણાવ્યા મુજબ આ હતા આજના લસણના ભાવ. 400 રૂપિયાથી લઈને 750 800 રૂપિયા લગીની બજારું આજે લસણમાં બોલાયું છે અને વેચાણમાં આજે કાલ કરતાં ઓછું વેચાણ જોવા મળ્યું છે. પેન્ડિંગ વગર જાજા જોવા મળ્યા છે, તમને જોઈ શકો છો. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આ હાઇપ બટન એક આપેલું છે કોમેન્ટ સેશનમાં, તે હાઇપ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. જ્યાં કોમેન્ટ કરો ત્યાં હાઇપનું એક બટન આવશે, તે પોઈન્ટ જરૂર આપજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.